જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ સામા પાંચમની વ્રતકથા અને સામા પાંચમ વ્રત કરવાનો મહિમા. તો મિત્રો, સામા પાંચમ એટલે કે ઋષિ પંચમી, ભાદરવા સુદ પાંચમ, જેને આપણે સામા પાંચમ કહીએ છીએ. આ દિવસે મહિલાઓ અરુંધતી દેવી સહિત સપ્ત ઋષિનું સ્મરણ કરે છે. નદી તળાવમાં સ્નાન કરવા જાય છે. ખાસ તો સ્ત્રીઓએ આ વ્રત કરવાથી તેને સ્ત્રી રોગમાંથી મુક્તિ મળે છે. 3 ટાઈમ સવાર, બપોર, સાંજ સ્નાન કરવાનો મહિમા છે. જેટલી વાર સ્નાન થાય એટલી વાર પાપ બધો ધોવાઈ જાય છે. મહિલાને થતા રજોદર્શન સમયે જાણે અજાણે થતા દોષોમાંથી મુક્ત થાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પરવારી, આમ તો પહેલાં બધા નદીએ નાહવા જતા અને માટીથી નાહતા, માટી ચોળતા શરીર પર. અત્યારે તો ઘણી મહિલા જાય છે, ઘણી મહિલા ઘરે જ સ્નાન કરે છે. ભોજનમાં ફક્ત સામો ખવાય છે, અન્ન ખવાતું નથી. વડીલો અને ગુરુની સેવા કરવી, અપશબ્દ ન બોલવા, ખોટી વાતો ન કરવી. 5 વર્ષ આ વ્રત કરાય છે. પૂરું થાય ત્યારે તેનું ઉજવણું થાય છે. યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દાન દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું. આમ ઋષિ પંચમીનું ઉજવણું કરાય છે તથા વ્રત કરનારે મનમાં દયા ભાવ રાખવો. આ વ્રત કરવાથી સ્ત્રીઓને દોષમાંથી મુક્તિ મળે છે, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. આ સામા પાંચમના દિવસે ભગવાન ભોળાનાથ શિવજીની આરાધના પૂજા કરવાનો મહિમા છે. ભગવાન સર્વે પાપમાંથી મુક્તિ દેવાવાળા. હિન્દુ ધર્મમાં તીજ તહેવારનો મહિનો ચાલી રહ્યો છે. કેવડા ત્રીજ પછી આજે લોકો ઋષિ પંચમી કરી રહ્યા છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ઋષિ પંચમીનું વ્રત કરવાથી પરિણીત મહિલાઓને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. આ સિવાય વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહે છે. આ તહેવાર વિનાયક ચતુર્થીના બીજા દિવસે આવે છે. ઋષિ પંચમી એ કોઈ તહેવાર કે ઉત્સવ નથી, પરંતુ સપ્તર્ષિઓ અથવા હિન્દુ સંસ્કૃતિના 7 ઋષિઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સ્ત્રીઓ દ્વારા ઉજવવામાં આવતો એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપવાસ છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી મહિલાઓને માસિક ધર્મની સમસ્યાઓથી રાહત મળે છે. 7 ઋષિઓ જેમ કે કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદાગ્નિ, વશિષ્ઠ. આ પર્વના દિવસે આ 7 ઋષિઓ પ્રત્યે આદર ભાવ વ્યક્ત કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ સામા પાંચમની વ્રત કથા.
વૈદર્ભ દેશની આ વાત છે. ઉત્તંક નામે બ્રાહ્મણ અને સુશીલા નામે બ્રાહ્મણી હતા. પતિ પત્ની ખૂબ સુખી હતા. તેમને એક છોકરો અને એક છોકરી હતા. છોકરાનું નામ સવિભૂષણ હતું. સવિભૂષણ મોટો થયો એટલે ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે વિદ્યાભ્યાસ પૂરા દિલથી કરવા લાગ્યો અને દીકરીને તરત જ પરણાવી, પણ કમનસીબે તરત જ વિધવા બની. તે દુઃખની મારી પિયર આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ ઉત્તંક અને સુશીલા પણ દુઃખી થયા. સવિભૂષણ સર્વે ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરી પારંગત બન્યો એટલે ઘેર આવ્યો. ઉત્તંકે પુત્રને કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, માટે અમે ગંગાજી જવાની ઈચ્છા કરીએ છીએ. બહેન પણ અમારી સાથે આવશે. સવિભૂષણે ઘરની જવાબદારી માથે લીધી. ઉત્તંક, સુશીલા તથા પુત્રી ગંગા કિનારે આશ્રમ બનાવી રહેવા લાગ્યા. આજુબાજુના ઘણા શિષ્યો ઉત્તંકના આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે આવવા લાગ્યા. ઉનાળાનો દિવસ હતો. વિધવા પુત્રી એક ઝાડના છાંયડામાં ઘસઘસાટ ઊંઘી ગઈ. તેના શરીર ઉપર ખદબદતા કીડા જોઈ એક શિષ્યે ગુરુપત્નીને વાત કરી, માતાજી, બહેનના શરીરે રોગ થયો છે તો એનું દુઃખ જોયું જાય નહીં તેવું હતું. દીકરીને ઉપાડી આશ્રમમાં લાવી અને પતિને કહેવા લાગી, આવી ગુણિયલ પુત્રીએ એવા શા પાપ કર્યા હશે કે તેના શરીરમાં કીડા પડ્યા છે? એકાએક આ શું થયું? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી. ચિત્ત સ્વસ્થ કરી શાંત ચિત્તે ધ્યાન ધરીને ઉત્તંગે જોયું તો દીકરીના પૂર્વજન્મના કાર્યો જોવા મળ્યા. સુશીલાને કહે, આપની પુત્રી ખરેખર ગુણિયલ છે, પણ તેના પૂર્વજન્મના પાપ તેને નડે છે. પુત્રી સાતમે ભવે બ્રાહ્મણી હતી ત્યારે તે રજસ્વલા ઋતુધર્મવાળી હતી, છતાં વાસણ કુસણ, ઘર વખરી બધાને અડકતી હતી. તે ધર્મ ચૂકી હતી, તેના પાપે તેની આ દશા છે. બીજી છોકરીઓ જ્યારે ઋષિ પંચમી સામા પાંચમના વ્રત કરતી હતી ત્યારે આ દીકરી ઠેકડી ઉડાડતી હતી. એ પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય સુશીલા, જે પોતાનો ધર્મ ચૂકે છે તથા બીજાની ધર્મ ભાવનાને દુભવે છે તેની આવી દશા થાય છે. સુશીલા કહે, નાથ, જેની ઠેકડી કરતા પુત્રીની આવી દશા આવે, ભાદરવા સુદ પાંચમનો દિવસ આવે તે ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહેવાય. આ દિવસે સવારે નાહી ધોઈ ઘીનો દીવો કરવો અને કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સપ્તર્ષિઓનું ધ્યાન ધરી પૂજન કરવું, તેમની કથા વાર્તા સાંભળવી, ઉપવાસ કરવો, ફળફળાદી તથા સામાનું ફરાળ કરવું અને બ્રહ્મચર્ય પાળવું.
આ પ્રમાણે વ્રત કરનાર ઋતુધર્મવાળી સ્ત્રીઓના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે ને આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. પિતા ઉત્તંકની વાત ધ્યાનથી પુત્રી સાંભળતી હતી. એણે સામા પાંચમનું વ્રત કરવાનો વિચાર કર્યો. આવો સંકલ્પ કરતાની સાથે જ તેના શરીરની પીડા ઓછી થઈ ગઈ. થોડા દિવસમાં કાયા કંચન જેવી થઈ ગઈ. ભાદરવો મહિનો આવ્યો, સામા પાંચમ આવી. પુત્રીએ વ્રત શરૂ કર્યું. મનમાં સપ્તર્ષિઓનું ધ્યાન ધરવા માંડ્યું. ગુરુજનોની આજ્ઞા પાળી સામાનું ફરાળ કરી ઉપવાસ કર્યો. આ પ્રમાણે 7 વર્ષ સુધી વ્રત કરી ઉજવણું કર્યું. આથી સર્વે દુઃખ દૂર થયા. આમ સામા પાંચમનું વ્રત તેને ફળ્યું. જેમ પુત્રીને આ વ્રત ફળ્યું તેવું સૌને ફળજો. મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળતી રહે. તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.